નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દાહોદ જીલ્લા કોંગ્રેસ સમિતિ અને દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તોરણી પ્રાથમિક શાળાની 6 વર્ષીય માસૂમ બાળકી સાથે થયેલા હીન કૃત્ય કરનાર આચાર્યને ફાંસીની માંગ સાથે દેવગઢ બારિયા મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી. દાહોદ જીલ્લા કોંગ્રેસ સમિતિ અને દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બેનરો સાથે દાહોદ જિલ્લા તેમજ ગુજરાત અને સમગ્ર દેશભરમાં ચકચારી ઘટના બનેલ તે સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષીય માસૂમ બાળકી સાથે તેની જ શાળાના આચાર્ય નરાધમ ગોવિંદ નટ દ્વારા એક શિક્ષક બની લાંછન લગાડતું હીન કૃત્ય કર્યું હતું. આરોપી ગોવિંદ નટ ફક્ત શિક્ષણ સમાજ નહીં પરંતુ દરેક સમાજને શરમમાં મૂકે તેવું કૃત્ય કરેલ આચાર્ય ગોવિંદ નટને 6 વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મ પ્રયાસ બાદ આરોપી ગોવિંદ નટે બાળકીનો શ્વાસ રૂંધાઈ જાય તે રીતે પકડી બાળકીને હત્યા કરી નાખી હતી. માસૂમ બાળકીના ન્યાય માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગોવિંદ નટને ફાંસી આપો તેવી માંગણી સાથે દાહોદ બારિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજે દાહોદ જીલ્લા કોંગ્રેસ સમિતિ, દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ વતી સિંગવડ ગામના તોરણી સ્કૂલમાં જે નાની 6 વર્ષની માસૂમ દીકરીને વિશ્વાસ જીતીને એ આચાર્ય ગોવિંદ નટ એની ગાડીમાં બેસાડી બળાત્કારનો પ્રયાસ કર્યો અને એને વિરોધ કરતા મોં દબાવીને, ગુંગળાવીને હત્યા કરી નાખી છે. એના વિરોધમાં આજે અમે ગોવિંદ નટને ફાંસી મળે એના માટે માગણી કરી છે. અને આ એક સામાન્ય ગુનો નથી, એક ગુરુજીનો નાની બાળકી માસૂમ પર કરેલો પ્રયાસ છે, જે બળાત્કારનો પ્રયાસ અને એની હત્યા કરી છે, એટલે બહુ ગંભીર ગુનો છે. મા બાપે મૂકેલા વિશ્વાસનો ઘાત છે, એટલે અમે એને ગોવિંદ નટને ફાંસીની માગણી કરી છે.
આપનું નામ?
ડૉક્ટર પ્રભા કિશોર તાવિયાડ, એક્સ એમપી, દાહોદ.